જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લાવ્યો છું. જો આ એક મોટું વિશાળ ફોર વ્હીલ પાર્કિંગ છે. પાર્કિંગમાં પણ બધી જગ્યાએ લાદી લગાવેલી, એમાં ટોયલેટ બાથરૂમ જનરલ આપેલા છે. જો આ પાર્કિંગ એરિયા છે, પાર્કિંગ એરિયામાં જોતા પૂરતું ફર્નિચર કરેલું છે, કબાટ કરેલા છે. તમે જોઈ રહ્યા છો, બે ફોર વ્હીલ આરામથી પાર્કિંગ થઈ શકે તેવું પાર્કિંગ. આ અંદરની સાઈડનો પાર્કિંગ પછીનો રૂમ છે, તેમાં પણ પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. તેમાં પણ જોતા પૂરતું ફર્નિચર કરેલું છે. અને આ પાછળનો હોચ એરિયા, તેમાં પણ ઉપર ગ્રીલ લગાવેલી છે અને પાછળ ટોયલેટ બાથરૂમ આપેલા છે. તેમાં પણ નટ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. નવું બાંધકામ છે, ટાઈટલ ક્લિયર છે, સિત્તેર વાર જગ્યા. અને જો આ ભોંટાકો આપેલો છે, પાણીનો બોર આપેલો છે, પાણીની કોઈ સમસ્યા નથી. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે. અને આ બહારથી સીડી, પાર્કિંગવાળું નવું બાંધકામ, નવું મકાન, લાદી ટાઇલ્સથી ભરપૂર. આ તમે પોશ એરિયા જોઈ શકો છો, જે પોશ બહાર સુધીની કાઢેલી હોય ને ઉપર પતરા પણ નાખેલા છે. આગળ એલિવેશન માટે કાચ લગાવેલા છે. જ્યાં મોટો વિશાળ હોલ, હોલની આગળ થોડાક હાલો એટલે કિચન. જો આ ટીવી લગાવવા માટે જો બધી દિવાલમાં લાદી, કાંધી, પીઓપી, લાઇટિંગ, ફર્નિચર બધું કમ્પ્લીટ. નવું બાંધકામ, બિલ્ડર કન્ડિશન, સિત્તેર વાર જગ્યા છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. લોકાલિટી અને લોકેશન બધા કરતાં સારું છે. જો આ કિચન છે, હોલ કિચન સાથે આપેલા છે. પછી પાછળની સાઈડમાં માસ્ટર બેડરૂમ, બરાબર. નીચે એક રૂમ, ઉપર એક રૂમ, કિચન હોલ, એટલે ટુ બેડ હોલ કિચન, સિત્તેર વાર જગ્યા, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે, નવું બાંધકામ અને કિંમત માત્ર રાખેલી છે સત્તાવન લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે. આ મકાન આવેલું છે સેટેલાઇટ ચોક, મોરબી રોડ, રાજકોટ. અને આ જો તમે જુઓ, બહારથી પાછી ઉપર જવા માટેની સીડી, અગાસી તમને હું બતાવી દઉં. અગાસીથી ઉપર તમને લોકેશન પણ બતાવી દઉં. સેટેલાઇટ ચોક વિસ્તાર, મોરબી રોડ, રાજકોટ. લોકાલિટી લોકેશન સારું છે અને કિંમત પણ વ્યાજબી, સત્તાવન લાખ રૂપિયા કિંમત રાખેલી છે. તેમાં સામે બેસીને માન સન્માન રહી શકે. સિત્તેર વાર જગ્યામાં બાંધકામ છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.